આ ઝારવો સૂંટી લઈએ હો થોડો થોડો.
હારી છે રે.
જગ્યા મસ્ત છે ને.
આ જગ્યા મસ્ત છે
આ ઝારવો સૂંટી લઈએ.
પેલા ઝાડો સૂંટી લે, મોટી કરીને પછી મેં કીધું હું હસું.
હા
આ બધો મેકી દો, લાકડો બાકડો આપો ને.
ભૂરા
હા,
ભૂરા મોસમ જ અમે શું કરશો?
આટલા મૂકી દઉં.
કમ્પ્લીટ મોસમ મેકી દે હો.
ઓમ મૂકશું કોમ.
ખાટલો લો ના જો આમ.
હા હા હા, હિંમત દેખ ને.
નિકલ હો ના જો ગમે તેમ. હા ભૂરા, હા ભૂરા, આબાદ દે આપણે.
બસ કમ્પ્લીટ.
અવાજ નહીં જાઉં.
ભાઈ બસ આ ભાઈ બાંધ.
હવે આબાદ દે. અને ખબર કે મારા પેલા 500 રૂપિયા લઈ આપણે પ્લાન બનાવીને 500 રૂપિયા છે આપણે.
આપણે બે જણા બે જાય ભાઈ
કોમમાં આપણા આવી જવા રે.
હા, આપણે કોમમાં આવી જશે.
હા, ચોલ્લા બોલ્લા કરવાના છે પેલી
ભાઈ બે જતા હેર.
કરો કરવા આવે નકર ચાલશે.
આને નહીં બાજી લા.
ચાલશે.
આ રહી
બાજી લાયા નહીં યાર.
તો
આ આમથાન છોકરો બાજી લઈને ફરજ છે હવારોનો.
બાજી તો આ રહી માપા. હા, ખેલાડી છું યાર.
અરે લાગે, અરે બાજીનો તો ખેલાડી લાગે તો.
અરે
બાજી યારી મોંઘી મરી લાગે છે.
50 રૂપિયા લાવ્યો છું.
50 રૂપિયા ને પેલા તો 20-20
અને પત્તા પેલા પ્લાસ્ટિક નો.
તું આમ બે જા થોડો થોડો.
રૂપિયા મળતી હું.
હા બસ,
અરે કોમમાં આવા ના ફેંકી દેવાય.
પેલા તો 20-20.
આના હારા પત્તો રાખવાનો કે નહીં રાખવાનો?
ના એ
ના, એ તો નહીં તો
એ તો
કાઢી નાખવાના.
તમે તાણા સુધી શું કાઢ્યા છે દાડા તાણા?
ફેંકી દેવાને.
અલે આ મેં તો રમ્યો નહીં, પણ આ તો છે ને
સીપી દે, સીપી દે રે.
સીપી નો
ભૂરા પૈસા કાઢ કે
અરે આપડા પૈસા રે ને,
કેટલાની ચકરી રાખશું?
ચકડી
પૈસા તો હું લોટ લાવ્યો છું.
ચકરી ચક.
100 રૂપિયા તો મેળવા પડશે દાવ પેલા.
હા, હોનો દાવ કરી હોનો પેલા
લ્યો
આપડે બે પાડવા છે કે એક જ પાડવો છે?
બે બે પાડીએ, તારું કિસ્મત છે યાર.
એ લ્યો, આ બે
હા,
મારે મેલવાના
ક્યાં પૈસા તો અમે લાયા જો. હા,
બધાને મેલવાના હો.
અમાર બેના આયા
હો મેળવા. લઈ લેજો. હા
એ 100 રૂપિયા
હવે ચાલુ કરવાનો તમે.
લ્યો તાર.
ઘેરથી હું લઈને આવો તો તાને પછી રમવું હોય તો.
આ આ આ રેન પણ
100 200 300 400 500 500 થઈ તો જ્યાં
5 જણા થઈ ગયા ને, 500 દાવ થઈ ગયું.
ભૂરા પેલું મેં કીધું એ
હા, હું ફોન કર્યો છે ને, સીપીન હું ગોઠવી દઉં છું, બરાબર?
પેલું ગોઠવી દેજો કમ્પ્લીટ. ઓહો ભાઈ, હા
કમ્પ્લીટ, કેવું નહીં પડે.
બરાબર નું જીપજો.
બરાબર સીપું. પેલી ફીકરી બીકરી મારું.
માની દો.
દીકરી બે વખત મારવાની છે.
હા લ્યો, બે વખત મારીએ લ્યો.
દીકરી મારતા આવડતી નહીં.
હા, હું
અરે
હા, હું નહીં રમે
રમશો તમે?
ખેલાડી છું લે, જો આ ખેલાડી છું યાર હું.
ખેલાડી છે યાર.
હું ખેલાડી સીપતા નહીં આવડતું નું ખેલાડી.
એટલે બહુ ટાઈમ થયો, પણ પેલા જૂના જમાનાનો ખેલાડી હતો એમ કે હું.
હા તો નાખે દાવ પાડજે પેલા.
લે એ
માર ભૂરો કોઈ કામ આમ છો તમે
સીપતા નહીં આવડતું હું
અરે યાર તો અરે રી ઓમ છો બસ,
યાર, આવું નહીં કરવાનું યાર.
નખતા નહીં આવડતું પુરાણ.
પણ નાખતા આવડતું નહીં.
એ પકડવું પડે તમારે તો.
એ ભૂરા બિલન કરાવ બિલન.
ના હાલ નહીં, પછી હજી પહેલી બાજી જ છે આપડે.
હા પછી
હેડો જો, હેડો આપો તો.
લ્યો મારો બંધ ફોનું.
વાનું બંધ કર્યું.
નહીં જોયું મારા બાજુ.
રામન જો
ભૂરા નેકર નેકર નેકર
તારી
નેકર ભૂરા.
હા,
આવી છે,
હારું ભૂરા શકર હારા નતા જોયા ભૂરા.
આવડત છે ને જોતા તમને
જો
આવી છે ભાઈ.
એવું છે.
લ્યો 200 આયા.
શકર નતા આયા આપડે ગયા આપડે.
200
200.
200
200.
હા
બે હેડી છે.
કોક કરજે પાછો.
એ તન
ભૂરા ભૂરા નશ.
લખ્યું પણ બે આયા છે.
વકા આયા આપણે નશ પેલા તો બિલન છે યાર.
લ્યો તાર હેળો, એ આ મેં 200 આયા. હેળો
તું વાલજીભાઈ તમે ગયા?
આપો તો નહીં, આપો જ્યાં
હા, તો આપણે જોઈ લઈએ તને. આરા બે જણા આયા છે જોઈ.
મને બતાવજો.
બતાવશું જોઈ.
બોલો.
એ
આઈ હે, બરાબર બરાબર.
બોલે બાજી બોલતા ના. ચલો 400 આયા.
હેળો
એ
કાટકા જલ્દી હો અમે યાર, આટલી બધી વાર કરે છું તું એ.
500 આયા.
500 આયા.
બાજી નીકળી છે.
ભૂરા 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 300 300 આયા છે.
હા 300 આયા એટલે જ કહું છું.
કોક છે ને કોક ડારમાં કારું છે ભૂરા.
શું કરશું તાર કયો?
ભૂરા એક કામ કરીએ, મેકી દે બાજી.
હા મૂકી દેવું, આગળ આવશું નહીં.
ઓહો મેકી, નકર તે દાડે એવું થયું હતું ને આપણે તે લોસા પડ્યા હતા.
જા તાર હેળો, જા અમે થોડો
આપણે છે ને ભલા ભલા, હું જોઈ ખાલી
જોઈ લે, બરોબર છે ને?
નખો તો હજાર. હું બેઠો છું, પૈસા ઓછા પડે તો
2 3, ચલો 500 નું ચલો 500 આયા.
લ્યો 100.
શું કરી દેખો આપણે બાજી
લા હું શું કરું?
હું છે બોલો.
હું છે બોલા તમારે
બતાવો તમારી બાજી. બે
બસ
બે હતા.
હાથ હું યાર બાજી લઈને આયા તમે.
જો આમ બાજી તો અને કહેવાય 1 2 3
ખાલી આ બાજી જુઓ મારે.
હા બાપા ત્રણ ગોલ્યા લઈને આયા,
અરે હાલો, મારું નસીબ તો સારું છે. આહાહા.
ત્રણ ગોલે આળા.
3 ગોલા.
પેલા જ દાવામાં મેરાઈ ગયો. હા, બે દાવા આવા
લ્યો યાર
ત્રણ ગોલ્યા લઈને આયા.
પડી જાય ને, બે દાવા પડી તો જતું જ રહેવું છે.
સારું થયું આપડે આયા ના,
મેં નતું કીધું તને?
આ ભોરો નસીબ વાળો લાવજો, ઓય લાવજો, ઓય લાવજો, મૂળ સીપ લાવ, ઓય લાવજો.
આપડે તો
હા, નસીબ સારું છે.
હા, રાતનું આપણે એવું થાય કોકના શકલ છે શકું મોઢા જોઈને આવીએ બોલ.
પણ આપડે જીતીને તો જવું પડશે કે મને
નીતિન તો જવું જ પડે કે યાર, પણ આના શકન એવા કોકના આવે છે.
બરાબર શીખજો પાછા. જો હું જીત્યો ને તો તમને ખબર છે ને આપણો.
સાપતા આવડે છે ને?
તમે હું આમ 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 કરો છો યાર, વ્યવસ્થિત શીખો કે
અને આપો દાદો આવડતું નહીં,
આવડતું નથી. લે આવી ગયા છો તારા.
આ તો કોક દાડો આવીએ શોખ શોખ.
ઘણી ચાલ આવી એડવાન્સ.
દા મેલવાનો શું ચાલ બાલ નહીં યાર, હો હો રૂપિયા યાર.
હા 100 રૂપિયા.
લ્યો 100 રૂપિયા આપડા.
એ ભાઈ દા મેલો યાર.
લ્યો કે આને મેલ્યા
હા એમ.
હા એમ
હેડ કલે છે વાર.
હે કઈ ચાલુ કરે તું?
એ આ 200 નું મારતું બંધ.
આમ તો રોડ ઉપર દોડવાનો ફટ લઈને દોડે છે, હોય હેડતો નહીં.
હા હેડો, તમારી વાળી આવી.
હા આ તો ખરા અમે 50 ની ચાલે ભાઈ.
હા ઉભો રહો.
50
હા 50 ને હોવાની ઉભવા દે મને પેલા.
હા તે નાખો ચાર નાખો 200.
હા
50 50 ની લઈને આયા
300 ના ક્યાં જમી 300.
તને જોને ખ્યાલ લ્યો લ્યો ભાઈ બંધ.
હા તે બંધ કરી દો તો
ભાઈ
આમ પૂરા તમે
ગુણાડો.
એ લ્યો હેળો તાર બન ઉપર જ હેડવું છે મારે. એ લ્યો બન હેળો મારે.
છેલ્લા 300 ના ગણા છે.
હા 300 નાખો.
1 2 ના 1 અને 2 લ્યો 300 પૂરા મારે.
લ્યો મારે 300 નું બંધ તાન. 300 નું બંધ.
મારે જોવું પડશે મારે.
આ તો બાજી જોઈ જ નહીં આખત તો તને આપણે ખબર છે ને.
આ વખત આપણે
ભૂરા હું એ જોઈ જ લઉં બાજી તું.
હા હા જોઈ લો તમે તાર
હા આવી જ છે,
હા
જોઈ લો.
આવી જ છે.
કાઉ
ના તમે જોઈ લો પછી આપણે બનમાં હું હેડું છે તો
300 ના 600 આપવાના છો તમે જોઈ છે પાછી બાજી.
લ્યો 500 500.
હા એમાં આવો. હા આવો 500 તાન.
ઉભો રે, બરોબર ફેવરું, બરોબર ફેવરું.
આવું કરો છો?
એ ફેરવવું નહીં, હેડો કે જલ્દી ઉક્ત કરો.
મારા હા દર ફર મારતો લોહી પીવે છે. એક આઈ છે ને મોટી પેલી હાલો પહેરીને આવે છે ને એ લોહી પીવે છે મારતો.
ના યાર ખાઈ. હા હા,
તાણ હું
તો જઈને
લે તાળામાં પેલા આવ્યો છે ને.
તાણ
500 આવ્યો રે.
આ
500 500 હજાર આપવા પડશે.
600 થાય.
600 આવે તે.
હાલે 600 નું બંધ હેડો ફેરથી. આ હજી બાજી નહીં જોઈએ આપડે.
મારે જોવું પડશે કે બંધ કરું હું?
વાલજીભાઈ હેડો આમ તમે
હા,
તમે જલ્દી ઉતાર કરો હેડો.
તમારું
હેડો ને બંધ લેજો, લ્યો લ્યો ને બંધ.
તમે બસ હાલા મારા બાજી જોવી પડશે યાર. હાલા પેલા કરતા બાજી નીકળી તો હા એક પત્તા આ હારો સોથી આવી ગયો.
તારો ગોરો આવ્યો છે?
લે
<laughs> જતી રહી આગળ તો.
થોડું ક્યાં આનું હોય બધું.
તાણ હું મૂડ મરી ગયો હાલા.
300
એ 300 છે આવે છે. મારા ભૂરા 600 નું બંધ કરે, 1200 હાલો.
એવું છે.
તાણ
અરે 1200.
તમે રમતા આવડતું નહીં મારા ભાઈ બન. હું યાર તું 1200 નાખી દેવાના આપડે બોલે.
1200
આ નાખ્યા 1200, હેડો આવું.
1200 આડો.
હા
હાલો 600 નાખો, આપડે બંધ છે ને.
1200. હવે આપડે લ્યો આ 600 ફેરથી. આ ફેરથી બંધ લ્યો.
પૈસા ના તું
તમારું મારા હું જોઈ લઈ નાખે છે.
જોઈ લે જોઈ લે.
જોઈ લે, દાળ ભાત આયા તો દેખાન, મગી દાળ આવ્યો તો દેખાન અંદર.
મને બતાવો કે આનો તમે પેલા કરતો બાજી મેં કાઢી હતી.
મને બેસતા નહીં ફાવતો, બે દે
બાજી તો લાયા
છેલ્લા બાના
1200
1200.
1200
1200 1200 નાખો આપડે
હા
1200 અમે આય.
1200 1 2 3 4 લે આજો લે.
સીધા 2 5 હજાર નું કરજો ને.
આવો હેડો 5000.
5000 હેડો. 5000
હેડ આમ ભાઈ બન આપણું શું છે?
એ આ લ્યો 100,000 આયા.
100,000 આપડે જોઈ લેવું તાણ.
ભૂરા જોઈ લેજે બાજી.
બાજી છે આ વખત, આ વખત પૈસા બધા આપણા જ છે.
ભૂરા આ તો કોઈ કાઢજે હો.
જો બોલશો નહીં હાલ તમે. આવું લો કેટલા નાખે છે આપડા?
100,000
100,000 નું
100,000.
સો નાખો.
3 4 5 100. લ્યો 100,000 હેડો.
લે 10,000.
10,000 બોલો હેડો તા.
ઉભા રહો. એ આ લ્યો તાણ 11,000.
એ ભૂરા ખબર કે મને જોવા દે કે બાજી યાર.
હા હા ના હા લાખો, હું તમને બતાવું છું. એ આ 20,000 લો.
હવે હેડો 21,000.
એ હારી જોઈ પડશે. ઉભા રહો પેલા બાજી ને કસર મજા નહીં આવે હારી.
આ તો થોડી કન્યા સાથે જોવી પડશે, પેલા તો જોઈ.
તાણ
હમણાં તો જોઈ હતી પાછા ફેરથી જોઉં છું.
બરોબર છે યાર. તમે બોલ્યા કે આવી છો કે પૈસા આપણામાં પૈસા પડ્યા છે ને તમે શું બીવો છો યાર?
આ તો યાર શું કરે છે, જોને કન્યા જોયા એ રીતના વાત કરે છે.
આઈ જો 21,000 આપવાના છે.
છેલ્લા બના
21,000 નાખી દો આપડે, હું ચિંતા આપણું જ છે આ વખત.
નાખી દો બધા.
લે ને 25 નાખો હવે હેડો.
લે હળો.
નાખો હેડો 25,000 રૂપિયા.
નાખો તો આવા સિદ્ધ નહીં.
સવી આ નહીં દેખાતા ગણી જુઓ.
એ 26 લ્યો.
કશું હતું નહીં.
30,000 લ્યો.
મારા બોરાને મજબૂત લાગે.
30,000 સુધી લાવવા આવે. કેટલા ગાળા લેજો, લે બધા પૂરા પત્યા.
બધા નાખી દેજો આપે તો. હા, એ હેડો.
કેટલા હશે ગણીને કયો?
30 30
30 આયા છે, 30.
30 30 પૂરા.
30.
એ ભાઈ નહીં, 200 રૂપિયા ખૂટ્યું છે તમારા ભાઈ બંધ કયો હાલે યાર? થોડું કઈ એવું ગિલેન્ડર ચાલતું છે.
લ્યો લ્યો, બસ લ્યો હેડો, બસ લ્યો હેડો, જાઓ.
એ નોટ હાલી આલો યાર, ના ચાલે આવી યાર.
એ ઉભા રહા, ચાલે નોટ કોઈ બોલતું નહીં, તમારું નહીં
તાણ વાત
તમારું
થાય છે.
કરો
હારું હવે તો કાઠું કામ કર્યું છે. ભાજી આમ ભારે આવી છે, મારે હવે મૂકી દેવું પડે. લે અમે જ્યાં
જે અમે તમે જવાના જ હતા,
જ્યાં
મૂકી દીધા.
જવાના જ હતા.
જવાના જ હતા અમે.
એ લ્યો તાણા 35,000 આયા હેડો.
કાઠું કરી દો.
એમ શું કરજો, આવું કાઠું કરી દઉં. 35,000 તો છત્રીમાં ખોલાવી દઉં. લાવજો થોડા પૈસા હોય તો ઉછીતા
આવો આવો.
તમે ઉપર આપણે આવશે, પાછી આવશે ને?
લાવ. આ તમને આલું છે, મારે હાલ જ આવી છે ને આપણી બાજી.
એવું છે,
હાવ
સો માર દો.
કશું નહીં, લઈ જતો.
લ્યો સો.
શું કરવું છે?
હાવ હાવ
એ આ એ આ એ છક્કો, આ બીજો અને આ ત્રણ છક્કા, ત્રણ
ભૂરા ઉઘરી જવાના હતા તો એવું લાગે. હા, ત્રણ છક્કા, વેલ વેલ વેલ, ત્રણ છક્કા.
ઉભા રહો, ઉભા રહો, ભરા ત્રણ છગ્ગા
છક્કા.
બાજી છે મારે.
છે ને. એ આ ત્રણ હતા, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો તમે.
એ ઉભર ઉભર, મને જોવા દે, મને જોવા દે. એ તીરી છે, એક તીરી છે, એક તીરી છે યાર,
અરે તારી,
લે લે
યા, તમે હું વાલજીભાઈ મારા
તીરી છે યાર.
આ હત્તા કઈ કઈ તીરી કાઢી તમે તો.
20,000 રૂપિયા કઢાયા તમે. હાલા પનોતી વાથી ચોથી આયા છો.
ખરો ખરો મારો ભૂરો ખરો.
પણ તમે કહેતા હતા કે ત્રણ
આવ્યો ને આપડે
હા,
હતા છે, ત્રણ હતા છે.
ભેગા કરી દો બધા આપડે.
ઊભા થઈ ગયા તમે.
તમે જોવા ના જાય, મારા 20,000 રૂપિયા કઢાયા.
અલે તારી આ તીરી શોથી આવી જઈ?
ઉભા જતા રહો, ઉભા તો હેડો, બે વાદા ઉભા જતા રહો, પૈસા લે
જડો અમે પટી
ના
જતા રહો.
ગયું.
યાર, હારકટ ના અલગ પહોંચે છે પાછા.
અને હારકટ હારકટ ના હોય કણ
છે હારકટ,
ચોકણ હાલ
હા
આમાં ના મળે
એ હારકટ હોય.
હારકટ તો ઓછા આપડા પ્લેયર રમે છે.
કોઈ.
ગલ્લા જો છો 5,000 નો ટાઈમ લ્યો છો. હા, ઈ આલી ના આવે કે રવો ફી આલ છે કે શોધી હાલે યાર?
હા હાલો તે તો છે ના હાલો, પૈસા ના હાલો પણ થોડા
વાત કરો તે
હેડો, ના ના જવાન કરો તો હેડો,
થોડા હાલો કે.
હાલ ની યાર, હાલ ને
એ જવાન કરો, આ પેલો રસ્તો રહ્યો.
જવાન કરો, નહીં
હાલ છે
દોડજો હેડો, બોલ્યા કર તમે તો ઉપર મારા પણ બે તો પછી મારે એક દાવ પડ્યો તો બીજા વખત તો મારા ઉપરથી 20,000 રૂપિયા તમે
હાલવા.
પણ તમે નતું જોયું?
કઢાયા. તો પનોતી તમે સોથી આયા આવા ઉપરથી તો જોયું તું, પણ મેં કીધું તમે ત્રણ હતા જ.
પણ તમે જોયું નતું?
હા, આવી પનોતી આવીને બેસી જઈ છે.
જડો ઘેર જતા રહો, શાંતિથી હુઈ જજો.
ભૂરા.
હા, આ 20,000 રૂપિયા રે અમારા ઉપરથી 20,000 રૂપિયા કાઢીને બેસી ગયા.
પાછા આવતા ના હોય કણ. ખાલી ખોટી જગ્યા રોકી હતી મારી.
તમે તાણ જોઈને એમને શું હાલો છો એવોને
એટલે યાર મારા 20,000 રૂપિયા લેવા પડશે, એમાં આવશે એક.
લઈ આવજો પાછા જઈને તો.
એ તો લઈ આવવા જ પડશે, તો ઉછી ના લે.
ભૂરા અડધા ગીતા મેં કીધું.
હવે એરા મૂકી દે, લે અરે આ
અરે અરે
લાવો હેડો તાન, હું સીપું હેડો તાન.
મૂકી દો.
અરે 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 ગીજામ કર તું ભૂરા.
હવે શીખો તમે હેડો. હવે એરા મૂકી દો, કોમ થઈ ગયું છે આપડે.
આમાં આટલા 20,000 માં ને એ પાછું.
કોમ થઈ ગયું ભૂરા હો.
હવે આપડે કોમ થઈ ગયું.
હા, 40,000 રૂપિયા મેં ક્યાં તો મને પાછા રંબાઈ હોય 5,000 રૂપિયાના 2,000 રૂપિયા લે ને તો સારું હતું.
ચાલુ કરો ભાઈ, ચાલુ કરો. એ દા મેં કોલે યાર.
એ બધા બે છે ને બધાને સારું. હા ખો તમે પૈસા લે ને પોલીસ વાળા જઈને જ કહી દઉં. હા ખો તમે.